26 ડિસેમ્બર કયો દિવસ છે તમને ખબર છે? વીર બાળ દિવસ. કયો દિવસ છે ભાઈ? વીર બાળ દિવસ. કે ગુરુ ગોવિંદસિંહના બે પુત્રો હતા, એક 6 વર્ષનો અને એક 9 વર્ષની ઉંમરનો. એ બે દીકરાઓએ આજે શહીદ થઈ ગયા હતા. એની વાત છે, બરાબર? આપણે બાળ દિવસ ઉજવીએ છીએ, બીજા ઘણા બધા દિવસ ઉજવીએ છીએ કે આના વિશે આપણને ખબર નથી. એટલે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ દિવસને વીર બાળ દિવસ તરીકે ઉજવવાનો છે. કે ગુરુ ગોવિંદસિંહના બે પુત્રો હતા, નાના નાના, એક હતા જોરાવરસિંહ ને એક હતા ફતેહસિંહ સાહેબજાદા. એ બંને દીકરાઓ એમની દાદી જોડે જતા હતા, બરાબર? તો નદી પાર કરતા કરતા ગયા ત્યારે નદીમાં બંને છોકરા તણાઈ ગયા, દાદીમાં ત્રણેય. એ વખતે મુગલોનું શાસન હતું. આપણા ભારતમાં જ્યારે અંગ્રેજો આવ્યા ને એ પહેલાં મુગલોનું શાસન હતું. હવે મુગલોએ એ બંને ઉપર જે અત્યાચાર કર્યો એની આ વાત છે કે દાદીમાં બંને, એક 6 વર્ષનો હતો અને એક 9 વર્ષના, બંને દીકરાઓને એમની ગુજરી જે માતાજી હતા, ગુરુ ગોવિંદસિંહના માતા ગુજરીબાઈ, એ બંને દીકરાઓને નદીમાં લઈને જતા હતા, બરાબર? ત્યારે બંને નદીમાં તણાઈ ગયા. બંને જણા નદી પાર કરીને જ્યારે બહાર નીકળ્યા ત્યારે તેમના મહેલનો એક રસોઈયો હતો, એ ગંગુરામ કરીને, એ રસોઈયો એ માતાજી અને બંને છોકરાઓને લઈને એના ઘરે ગયો કે માતાજી, તમે આજનો રાત મારા ઘરે રોકાઈ જાઓ, કાલે સવારે મુગલોની સેના જ્યારે જતી રહેશે ત્યારે હું તમને પાર કરીને ગુરુ ગોવિંદસિંહ જોડે મહેલમાં લઈ જઈશ. હવે માતાજી જોડે શું હતું બેટા? સોના મોહરો હતી. શું હતું? સોના મોહરો. એટલે પેલા રસોઈયાને લાલચ લાગી. જ્યારે માતાજી ઊંઘતા હતા ત્યારે રસોઈયાએ સોના મોહરો ચોરી લીધી. માતાજી જોઈ પણ ગયા, પણ માતાજી બોલ્યા નહીં. બીજા દિવસે સવારે જ્યારે માતાજી પોતાની સોના મોહરો શોધતા હતા ત્યારે રસોઈયો ઉપરથી ઉલટો ચોરી કરી હતી, પણ ઉકળ્યો અને શું કે, મેં કાંઈ ચોરી નથી કરી, મેં તમને મુગલોથી બચાયા, મેં તમને આમ કર્યું. અને એને લાલચના લીધે શું કર્યું ભાઈ? વજીર ખા, જે મુગલોનું શાસન હતું ને, તે જઈ અને મુગલને કહી આવ્યો કે ભાઈ, ગુરુ ગોવિંદસિંહના માતાજી અને તેમના બે સાહેબજાદા એ મારા ઘરે છે. હવે વજીર ખા મુસલમાન હતો, તે અત્યાચાર કરતો હતો આપણા હિન્દુઓ ઉપર. એટલે એને શું કર્યું? માતાજી અને બંને છોકરાઓને પકડીને મહેલમાં લઈ ગયો. વજીર ખા તો ખુશ થઈ ગયો કે ગુરુ ગોવિંદસિંહના બંને છોકરા મારા પરિવારનો બધો આખો પરિવાર મારી જોડે આવી ગયો, એટલે હું હવે મેં કરીશ. માતાજીને અને ગુરુ ગોવિંદસિંહના બંને નાના સાહેબજાદાઓને પૂરી ગયા. એમને ખાવાનું ના આપ્યું, પાણી ના આપ્યું, બંનેને પૂરીને એક કોટડીમાં પૂરી દીધા. અને બીજા દિવસે મહેલમાં ત્યાં એમને દરબારમાં પેશ કર્યા. એટલી બધી લાલચ આપી કે તમે બંને મુસલમાન ધર્મ અપનાવો અને તમારો ધર્મ તમે છોડી દો. પુત્રો કેટલા નાના હતા? 6 વર્ષના, 9 વર્ષના. પણ બંને જણે શું કીધું? અમે અમારો ધર્મ છોડીશું નહીં. બંને જણે પોતાનો ધર્મ છોડવાની ના પાડી દીધી ભાઈ. ઘણી બધી લાલચ આપી. એક દિવસ થયો, 2 દિવસ થયા, 3 દિવસ થયા. હવે તમને ખાવા પીવાનું બંધ કરાવી દીધું. પણ ત્યાં એક મોતીરામ મહેરા કરીને હતો, આટલો બધો કડક પહેરો હતો, તો એ ગુરુ ગોવિંદસિંહનો સાચો ભગત હતો. મોતીરામ મહેરા દૂધના ગ્લાસ લઈને આપ્યા. હવે વજીર ખાને ખબર પડી ગઈ કે આ બંને પુત્રોને તો મોતીરામ મહેરા રોજ દૂધ આપે છે. એટલે શું કર્યું? મોતીરામ મહેરાનો આખો પરિવાર જે શેરડીનું પેલું કાલું આવે ને શેરડી પીસવાનું, એની અંદર પીસી નાખ્યા. એના આખા પરિવારના વજીર ખાએ પીસી નાખ્યા. પણ મોતીરામ મહેરા આજે ત્યાં ગુરુદ્વાર બનાવેલું છે મોતીરામ મહેરા કરીને, ત્યાં બંને દૂધના ગ્લાસ પણ મૂકેલા છે. હવે દાદીમાં જે હતા બંને પુત્રો લઈને જે ગજરીબાઈ, એ પણ ચિંતા કરવા લાગ્યા અને વીરોને કહેવા લાગ્યા કે તમે તમારો ધર્મ છોડતા નહીં. તારા બંને પુત્રો શું કહે છે કે દાદીમાં, અમે અમારા પિતાજી જેવા ને દાદાજી જેવા છીએ, અમે ડગશું નહીં, અમને ગમે એટલી લાલચ આપશે પણ અમે અમારો ધર્મ છોડીશું નહીં. બીજા દિવસે એમને સખત સજા કરવામાં આવી, પણ બંને નાના નાના વીર પુત્રો ડગ્યા નહીં. પછી શું કીધું વજીર ખાએ? બંનેને જીવતા ચણી દો. મહેલની અંદર ઈંટોથી જ્યારે એમને ઈંટો મૂકીને ચણવામાં આવ્યા ત્યારે જે નાનો પુત્ર હતો એ આમ ઊભો રહેલો ભાઈ, એના ઢીચણ કાપી નાખ્યા કે એને ઈંટો મૂકીને ચણી દો. હવે આ બંને પુત્રોને, મને પણ રડવું આવી ગયું જોઈ કે બંને પુત્રોને શું કર્યું ભાઈ ખબર છે? ઈંટોથી ચણી દીધા. પણ એવા સાચા વીર સહેજ પણ ડગ્યા નહીં. આજે એમની યાદમાં આપણે વીર દિવસ ઉજવીએ. કયો દિવસ ઉજવીએ ભાઈ? તે બંને પુત્રો પોતાનો ધર્મ છોડ્યો નહીં, એટલે આપણે વીર બાળ દિવસ. કેવડી ઉંમર હતી એમની ભાઈ? 6 વર્ષ અને 9 વર્ષ. બરાબર? ચલો બધા 2 મિનિટ મૌન પાળો, બોલવાનું નહીં, ભગવાનનું સ્મરણ કરવાનું. બરાબર? આંખો બંધ. બસ કટ કરી.